શબ્દ છે. મેષ એટલે કે ઘેટું. ઘેટા આકારનું તારાઓનું એક ગુચ્છ હોય કે જેને આપણે આમ નજર કરીએ તો આપણને ઘેટું હોય એવું એક માનચિત્ર દેખાય. મેષ રાશિનું એવું કેવું માનચિત્ર છે કે ઋષિમુનિ આવું નક્કી કર્યું કે આનું નામ મેષ છે. હવે એ મેષ રાશિની અંદર જ્યારે ત્યાં આગળ ચંદ્રમા હોય, ચંદ્રમા પણ ફરે છે, પૃથ્વી પણ ગોળ ફરે છે. હવે ચંદ્રમા જ્યારે એ મેષ રાશિના ગુચ્છમાં હોય ત્યારે બાળકનું નામ શાસ્ત્ર એવું કહે છે કે એનું મેષ રાશિ ઉપર નામ પાડો, અ લ ઈ એ એના અક્ષરો છે. હવે મેષ રાશિની વ્યક્તિઓ કેવી હોય, પહેલા તો આપણે એ જાણવાનું છે કે મેષ રાશિનું આ જે માનચિત્ર બતાવ્યું છે ને એ ખરેખર આકાશમાં કેવું છે. તો આકાશની અંદર એવું કહીએ કે આ શાસ્ત્રીય ચિત્ર જે નક્કી થયું એ આકૃતિમાં આપણે જોઈએ ને તો એવું કહેવાય કે લાવારસ થોડો લાલ પડેલો હોય એવું દેખાય છે. એના છોર ઉપર એટલે કે જ્વાળામુખી છે, જ્વાળામુખીમાંથી લાવારસ નીકળતો, એના છોર ઉપર એટલે એના કિનારા ઉપર એક ઘેટું ઉભેલું હોય એની બરોબર સામે તેવું દેખાય છે. અને એ ઘેટું એ લાવારસની લાવાના કલરથી લાલ રંગથી તપ્ત બનેલું હોય એવું દેખાય છે. તો ઋષિમુનિ એવું કહે છે કે ભાઈ બસ આ સંકેતોમાં તમારે સમજી લેવાનું કે ભાઈ ઘેટાના ગુણધર્મ તો હોય છે, પરંતુ આ લાલ તપ્ત થયેલું છે એટલે ગરમ ઉષ્ણ થયેલું છે, ગરમ થયેલું એટલે ગુસ્સો પણ જોડે પ્રદર્શિત કરે છે. હવે જ્વાળામુખી એ એક અગ્નિ તત્વનું સૂચક છે, એટલે આ વ્યક્તિઓની અંદર ઉર્જા જબરજસ્ત હોય છે, પોતાની વ્યક્તિની એનર્જી સખત હોય છે. જો મેષ રાશિના વ્યક્તિની આપણે વાત કરીએ તેમનામાં જબરજસ્ત એનર્જી હોય. બીજું એવું કહેવાય કે જ્યારે આ બધું હોય ત્યારે એટલા સાહસિક હોય, એવો એમનો જોમ જુસ્સો અને ગુસ્સો હોય છે. બીજું એવું કહેવાય કે હવે ભાઈ આ બધા સાહસ પ્રદર્શિત કરતા ગુણધર્મો હોવાને કારણે આવા ગુણધર્મો બીજે ક્યાં હોય તો કે સૈનિકોમાં હોય, પોલીસોમાં હોય, એટલે આવા સાહસિક કાર્યો કરી શકે. અહીં લાલ કલર આવ્યો તો કે લાલ કલર બીજે ક્યાં હોય તો કે બ્લડનો કલર લાલ છે. આપણે એમ કહીએ છીએ કે ભાઈ બ્લડ એટલે એ પણ એક ઉત્તેજિત કરતી બાબત છે. લાલ કલર એટલે લોહી, એવું કહે છે કે ભાઈ ઘણીવાર એવું કે ભાઈ આનું લોહી બહુ જબરજસ્ત છે, એમ તાકાત વાળું, એટલે સાહસ પણ આ બ્લડથી આવે. લોહીને જોવાથી ઘણા લોકો ડરી જાય છે, ઘણા લોકોને ડર નથી લાગતો. આ પણ એવું કહેવાય કે ભાઈ આ રાશિ જેની પાવરફુલ એને એવો ડર લાગતો નથી.
હવે આ બધા ગુણધર્મો અહીંયા આવા આવે છે. અગ્નિથી ભય નથી લાગતો, લડવાથી ભય નથી લાગતો, એવા સૈનિકમાં ગુણધર્મો હોય ને એવા મેષ રાશિના ગુણધર્મો, પોલીસના ગુણધર્મો એવા મેષ રાશિના ગુણધર્મ. તેને આપણે કઈ વસ્તુ બને છે, આક્રમકતા જોઈએ છે, લડાઈ ઝઘડો ઘર્ષણ એવો કોઈ ગંભીર બાબતો જોઈએ છે, ત્યારે આપણે ડરીએ છીએ. પોલીસમેન કે આર્મીમેન ડરતા નથી. બીજો ગુણધર્મ અહીંયા આવ્યો કે મેષ એટલે ઘેટું છે. તો કે ઘેટાનું કાર્ય શું છે? તો કે ઘેટાનું કાર્ય એવું છે કે ભાઈ એ ગમે તેવી કઠિન પરિસ્થિતિમાં અડગ ઊભું રહે છે. અહીં લાવા આગળ પણ ઊભું છે પણ એને ભય નથી લાગતો, એટલે ભય મુક્ત હોય છે. બીજું એવું હોય છે કે ભાઈ ઘેટું શું કાર્ય કરે? ભાઈ આજ્ઞાને ફોલો કરે. એટલે ફોલો કરવું મીન્સ શું છે? ભાઈ જે નીતિ નિયમ બન્યા છે ને એને ચુસ્ત પ્રમાણે માનવા, પોતાની મનસૂબી ના ચલાવવી. એટલે એવા લોકો એવું કહેવાય બહુ કાયદા પાલક, એવા તેમના એક ગુણધર્મ હોય. એટલે કુદરતી રીતે એમ કહેવાય કે ભાઈ વસ્તુને ફોલો કરવા વાળા, બહુ કાયદાની બહાર જવા વાળા ના હોય. એટલે જ આ કાયદાની આપણે બે વ્યક્તિઓ બતાવી કે પોલીસ અને સૈનિક. એટલે અનુશાસનમાં રહેતા શીખવું હોય, પોલીસ ટ્રેનિંગમાં જાઓ કે સૈનિકની ટ્રેનિંગમાં જાઓ, પહેલા તો નીતિ નિયમ જ શીખવામાં આવે છે, પછી બધી વાત છે સૈનિક બનવાની કે પોલીસ બનવાની. એટલે નીતિ નિયમથી જે જીવી શકતા હોય, જે અનુશાસનમાં રહી શકતા હોય, એ બધા મેષ રાશિના લોકો હોય. મેષ રાશિના સ્વભાવમાં આપણે જો બીજી એક આગળ વાત કરીએ કે ઘેટું હોય ને આજ્ઞાને ફોલો કરવાની હોય ને, એટલે એવું કે પોતે બહુ વિચારે નહીં, પોતે બહુ કોઈ વસ્તુ લાંબુ ના વિચારે. તો એનો મતલબ ઋષિમુનિ એવું કહે છે કે ચિંતનનો અભાવ હોય, લાંબુ વિચારવાનો અભાવ હોય, લાંબુ અડીગ ઊભા રહી શકે, કોઈ પણ વસ્તુ માટે એ જોમ જુસ્સાથી કાર્ય કરી શકે, વર્ષો સુધી કરે એકનું એક કાર્ય, પણ લાંબુ વિચારી ના શકે. એટલે કે ભાઈ વિચારવાનો અભાવ છે. કેમ કે આજ્ઞાનું અનુકરણ કરવું એ એનું કામ. બીજું હોય કે મેષ રાશિના લોકો હા અથવા નામ કરવા વાળા, એ ક્યારે મધ્ય માર્ગી ના હોય. મધ્ય માર્ગી એટલે શું? કે ઠીક છે, જોઈએ છે, આવું ક્યારે થશે કે નહીં થાય. કેમ કે ભાઈ આમાં સૈનિકમાં કેમ ગોરી મારવાની છે કે નથી મારવાની, વાત અહીંયા આટલી પૂરી થઈ. ગેટું હોય ને, ગેટું એ બેટી મારે કે ના મારે? જો લડાયક બને ને તો પછી એવું નહીં કે ના ના થોડું થોડું આપણે ઝઘડીએ, પૂરું, ફાઇટ ટુ ફિનિશ. આ મેષ રાશિનો ગુણધર્મ. એટલે બહુ છંછેડાય બી નહીં, અંતિમ ક્ષણ સુધી કશું વિચાર્યા વિના કાર્ય કરી શકે છે. આનું પરિણામ નથી જોતા કે ભાઈ શું આવશે. એટલે આપણે કહીએ છીએ કે વિચાર શક્તિનો અભાવ. પણ આની અંદર એટલા બધા સારા ગુણધર્મ, વફાદારી, નીતિ નિયમ, જીવનને એક લિમિટની અંદર ચાલવું, સંયમપૂર્વક જીવવું, જીવનના તમામ દાયરામાં કોઈ પણ ક્ષેત્રમાં હોય સંયમિત રીતે જીવન જીવવું, પોતે નીતિ નિયમમાં રહે એટલે બીજાને પાલન કરવાનું તે સૂચવે કે ભાઈ આમ જ કરવું પડે. કેવા કાર્યો આપણે કરવા જોઈએ કે જે કાર્યોમાં નીતિ નિયમથી ચાલવાનું હોય, ફોલો કરવાના હોય કોઈને, એવા બધા કાર્યો આ લોકો કરી શકે. વફાદારી, દેશના લેવલના કાર્યો કરી શકાય, સૈનિક બનાય, પોલીસ બનાય. હવે બીજું શું બને કે બ્લડ આવે એટલે ડોક્ટર બનાય. ત્રીજું શું બનાય તો કે અગ્નિ આવે એટલે કોઈ પણ, એટલે ધારો કે કોઈ અગ્નિ જોડે કાર્ય શું કે હોટલ, એનર્જી, અનાજ બનાવવું, પકવવું, એટલે એવી ટાઈપના હોટલના બિઝનેસમાં, ખાણીપીણીના બિઝનેસ, એ દરેક ચીજોમાં આ લોકો રહી શકે છે અને એ કાર્ય કરી શકે છે. બીજું, જ્યારે અનુશાસનની વાત આવે, બહુ લાંબુ ના વિચારવાનું અને કેવળ એક સતત કાર્યો કરવાના હોય, એવા તમામ કાર્યો આ લોકો કરી શકે છે. એટલે મેષ રાશિ પણ એક રીતે બહુ શક્તિશાળી, જોમ જુસ્સાવાળી, એનર્જીવાળી રાશિ છે. કેવળ ચિંતન અને વિચાર મનન કરવાનો થોડો અભાવ હોય છે. બસ આટલું જ આ રાશિની અંદર સમાયેલું. જો દરેક જગ્યાએ રાશિની ચર્ચા ચાલે ને એટલે સીધું રાશિ ભવિષ્ય કહેવાનું ચાલુ થઈ જાય. આવું હોય ને આવું હોય ને આ રાશિને આવું. આપણા ઋષિમુનિએ ક્યાંય ગ્રંથમાં આવું કર્યું જ નથી અને કહ્યું નથી. લોકો કેમ આવું કરે છે એ ખબર નહીં. એમણે એવું કહ્યું છે કે ભાઈ તમે સમજી લો એકવાર કે આ છે શું, વૃષભ રાશિ છે શું. પહેલા એ એમણે માનચિત્ર બતાવ્યું અને માનચિત્રમાં એમ બતાવ્યું છે ખુલ્લું મેદાન છે જેમાં ગ્રીન ઘાસ ઉગેલું છે. આ ચિત્ર બતાવ્યું છે, એનું વર્ણન કર્યું છે ગ્રંથમાં. જોડે એમ કહ્યું કે એમાં એક બેફિકર આખલો સાંઢ એ બેઠેલો છે અને એટલો વિશાળ સાંઢ બતાવ્યો છે કે તમે દૂરથી જુઓ તો એમ લાગે કે નાનો પર્વત છે. આવું એક આકાશી તારાઓના ગુચ્છે માનચિત્ર બનાવ્યું. એટલે એમણે એવું નક્કી કર્યું કે આ આખલો એટલે જે ધરતી ઉપર વૃષભ દેખાય છે ને આ એ છે. એવા વિશાળ ઘાસના મેદાનની અંદર એ જે શાસ્ત્રમાં માનચિત્ર એનું બતાવ્યું છે એ બતાવ્યું. તો કે આ ચિત્ર શું બતાવે છે? ઋષિમુનિ એમ કે કેવળ આ આખલો નથી જોવાનો, કે આજુબાજુ આ લીલું ઘાસ ઉગ્યું છે ને એ એનો ખોરાક છે. એટલે કે વિપુલ માત્રામાં એની જોડે બધું છે.
એટલે સુખ, સમૃદ્ધિ, ખોરાક જે કે ભરપૂર માત્રામાં ઉપલબ્ધ છે. બીજું એવું કહેવાય કે એ શરીરે તંદુરસ્ત છે, એટલે જ કે ભાઈ એ ભરપૂર એની જોડે બધું ઉપલબ્ધ છે ને, એટલે આલીશાન રીતે શાંતિથી મજાથી બધું ખાય છે. હવે ચિત્રમાં બે જ વસ્તુ બતાવી કે એકલો છે, આખા મેદાનમાં એકલો, તો કે એને કોઈનો સંગાત જોઈતો નથી, કોઈ એની પ્રિમાઇસીસમાં ઘૂસી જાય એ પોસાતું નથી. આવું એક આ ચિત્ર બતાવે ઋષિમુનિ એમ કે આને જોઈને તમારે આ જોવાનું, એનું વિશાળ કદ, તો કે એવું બતાવે છે કે એમને તંદુરસ્તી જોરદાર, એની બધી શક્તિઓ એની જોડે છે કે એની સામે પડો તો એ તમને પાડી દે, એની તે તમને જીતવા ના દે. એટલે આ વૃષભ રાશિનો ગુણધર્મ અહીંથી આ માનચિત્રથી ઋષિમુનિ એમ કે તમારે સમજવાનું છે કે ભાઈ વૃષભ રાશિ તમને અહીં સામાન્ય દેખાતો હોય કે ભાઈ આ તો 60 કિલોનો માણસ, પણ એવું નથી, 120 વાર આને પાડી દે એવી એની અંદર શક્તિ હોય. એટલે જ હું કહું છું કે બહારથી દેખાય નથી જાણવાનું, આ રાશિની અંદરની તાકાતને જાણવાની કે તાકાત માનવીમાં ક્યાંથી આવે? કે મનથી આવે. આ દુનિયાના કોઈ સાયન્સમાં નથી કહ્યું, કોઈ શાસ્ત્રમાં નથી કહ્યું, આપણા ઋષિમુનિ કહે કે આની અંદર આના માઇન્ડમાં વૃષભ રાશિનો પ્રભાવ છે, એનો ચંદ્ર વૃષભનો છે, એટલે એટલું બળવાન માઇન્ડ બન્યું કે એ જો તાકાત કરે તો એની અમે જજુમવું આખલા સામે જજુમવા બરાબર છે. એટલે તમારે જાણી લેવાનું છે કે આ એનો મેન ગુણધર્મ. તો કે ભાઈ શું કે આખલો ખાવું પીવું ને મસ્ત રહેવું. બધા વૃષભ રાશિના લોકો બધું એની જોડે મોજ મજાથી હોય, એટલે ખાય પીવે ને મસ્ત રહે. હવે બીજું કે એની જે બોર્ડર છે, એનું જે આ મેદાન છે, ટેરેટરી, એમાં કોઈને ઘૂસવા ના દે. જો કોઈ આવ્યું તો તેને તે ખદેડીને બહાર કાઢે. એટલે હંમેશા એવું કહેવાય કે એની મજામાં મસ્ત રહેનારા લોકો વૃષભ રાશિના. વિપુલ માત્રામાં ઘાસ અને જમીન, મકાન, પ્રોપર્ટી, એ એટલે ઋષિમુનિ એવું કે આ બધું છે ને એવું બતાવે છે કે આ બધું એની જોડે છે, એટલે આનંદમાં રહે છે. મિથુન રાશિ, એટલે મિથુન રાશિમાં એવું છે કે ભાઈ આકાશમાં બે બાળકોની જોડી દેખાય છે, સ્ત્રી અને પુરુષ જેવી આભા, એટલે પુરુષ અને સ્ત્રી જેવી એક આભા, એવા બે બાળકો, અને એવું એક માનચિત્ર ઊભું થાય છે, એટલે એનું નામ મિથુન પડ્યું. બંને નજીક છે અને બંને એકબીજા જોડે પ્રેમ કરે એવી કન્ડિશનમાં દેખાય છે, એટલે આખું નામકરણ મિથુન રાશિ.
આ જે ચિહ્ન છે એ હંમેશા જોડીમાં છે, એટલે એવું કહ્યું કે જ્યાં જોડી હોય, બે જણ હોય તો શું થાય? તો કે બે જણ હોય એટલે પહેલાં પહેલું એકબીજાને પરસ્પર કોઈ પણ રીતે યુતિ થાય, મિલન થાય, એટલે કે મિલનસાર લોકો. બીજું શું થાય? તો કે વાર્તા થાય. બે જણ હોય એટલે ચૂપ ના રહે. એક એટલે મિથુન રાશિના લોકો બહુ ચર્ચા કરવામાં જબરજસ્ત પાવરદાર હોય. બીજું એવું કહેવાય કે મિથુન રાશિના લોકો ચર્ચા કરવી હોય તો નોલેજ જોઈએ, વિવિધ વિષયોનું જાણકારી ધરાવે, વિવિધ વિષયોમાં જાણવા કોશિશ કરે, જેમાં તેમને રુચિ હોય તેવા વિષયમાં ઊંડા પણ ઉતરે અને તેના વિશે બહુ જ જાણે અને પોતે એવું માને કે હું બહુ જ જબરજસ્ત જાણું છું. બીજું મિથુન રાશિની ખાસિયત કહીએ કે અલગ અલગ વિષયોનું, અલગ અલગ બાબતોનું પણ તેમને જાણવાની બહુ ઉત્સુકતા હોય અને તરત જાણી લે. નવો વિષય આવે તો તેમાં ખણખોતર કરી અને બરોબર જાણી લે. બીજું મિથુન રાશિ શું કરે કે વાદ વિવાદ કરે, ક્યારેક યુદ્ધ પણ કરે. બે જણ ભેગા થાય તો કઈ સરળતાથી તમામ વાતો પતી જાય એવું ના હોય, ક્યારે યુદ્ધ પણ બને છે, કોઈ લડાઈ ઝઘડા પણ કરી શકે. એટલે એવું કહેવાય કે ભાઈ ઘણીવાર તેમના વાદ વિવાદો, તર્ક વિતર્કો લડાઈ ઝઘડા સુધી પણ પહોંચી જાય. આવો તેમનો સ્વભાવ હોય. પણ એક વસ્તુ, જ્યારે સ્ત્રી અને પુરુષ બાળક આવ્યા તો માનવીય ગુણધર્મો આવે. માનવીય ગુણધર્મ સૌથી શ્રેષ્ઠ કયો? તો કે માનવી એટલે જ નામ છે કે પ્રેમાળ હોય. માનવીને ક્રૂર નથી કહ્યો શાસ્ત્રે, પ્રેમાળ કહ્યો. જાનવર ક્રૂર હોઈ શકે છે, જાનવર અબોધ હોઈ શકે છે, જાનવર કંઈ સમજી ના શકે, પણ માનવી આવી ગયો મિથુન રાશિમાં. એટલે ઋષિ મુનિ એમ કે જે રાશિમાં માનવ આવ્યો તો માનવીય તમામ ગુણધર્મો મિથુન રાશિમાં હોય. વારે ઘડીએ લાગણીશીલ થવું, પ્રેમાળ થવું, દયાળુ થવું અને એવું કહેવાય કે એક અંશે થોડા પોતાના સ્વાર્થી પણ થવું. આ પણ મિથુન રાશિનો ગુણધર્મ હોય કે માનવીનો ગુણધર્મ છે કે સહજ સ્વભાવ એવો છે કે પોતાનો સ્વાર્થ પહેલા વિચારવો. તો મિથુન રાશિ હંમેશા દરેક કાર્યોમાં પોતાનું પહેલા વિચારે. કંઈ પણ વસ્તુ બનાવે, કંઈ શીખે, કંઈ જાણે, એની કિંમત એને જોઈએ છે. એટલે આ મિથુન રાશિનો એક આ ગુણધર્મ. હવે તમારો આ ગુણધર્મ છે જ્ઞાન મેળવવું, વાર્તાલાપ કરવા એટલે દલીલો કરવી. તમે સારા ઓરેટર, સારા વકીલ બની શકો છો, સારા એન્કર બની શકો, સારું લખવા વાળા બની શકો. નોલેજ આવે, બોલતા આવડે તો લખતા પણ આવડે. એટલે એવું તમારું સારું વાંચન હોઈ શકે છે. આ મિથુન રાશિના ગુણધર્મો છે. સારા કન્સલ્ટન્ટ બની શકો, એ એનો બેઝિક ગુણધર્મ છે. હવે બે વ્યક્તિ આવે એટલે કોઈની જોડે સારું, કોઈને તમે કોઈ વસ્તુ મનાવી હોય તો મનાઈ શકો, સારા ઉમદા કોઈ વસ્તુ વેચવા વાળા સેલ્સમેન બની શકો, કન્સલ્ટન્ટ બની શકતો.
બે વ્યક્તિની વચ્ચે કોઈ બ્રોકર બની શકો, બે વ્યક્તિ મોટે વ્યક્તિઓને મિલાવવા વાળા બની શકો. સામાજિક રીતે આપણે વાત કરીએ, લોકોને પ્રભાવિત કરવાની તેનામાં કલા હોય છે. લોકો તેનાથી આકર્ષાતા હોય, તેની જોડે નોલેજ લેવા જતા હોય, એટલે મદદ કરવાની પણ તેની ભાવના હોય, પ્રતિનિધિત્વ કરવાની પણ તેની એક કુને હોય છે. મિથુન રાશિના આ બધા ગુણધર્મને કારણે કલા, સંગીત, સાહિત્ય, મીડિયા આવા બધા ક્ષેત્રમાં મિથુન રાશિના લોકો વધારે જોવા મળે.